મહેસાણા મહાનગરપાલિકા બનતા જ એક્શન મોડમાં આવી ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. સાંતલપુર તાલુકાની સીઘાડા પે સેન્ટર શાળામાં પ્રજાસત્તાક દિનની હર્ષોલ્લાસ ઉજવણી, ગામમાં દેશભક્તિનો માહોલ. સાંતલપુર તાલુકાની શિઘાડા પે સેન્ટર શાળામાં છોતેરમાં પ્રજાસત્તાક દિનના પર્વ પર દેશભક્તિનો અનોખો માહોલ સર્જાયો હતો. આ પ્રસંગે સિંગાડા પ્રાથમિક શાળા પરિસર ધ્વજવંદન વિધિ, રાષ્ટ્રગીત અને દેશભક્તિના નારાથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આજના પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના કુલ એકસો ને સત્તર બાળકોએ ભાગ લીધો. આ પ્રસંગે સિંઘાડા ગામના યુવા સરપંચ શ્રી મહેબૂબભાઈ થેબા, એસએમસી અધ્યક્ષ શ્રી સલીમભાઈ વકીલ તથા ગામમાંથી મોટી સંખ્યામાં પધારેલ આગેવાનોએ હાજરીએ કાર્યક્રમની ભવ્યતામાં વધારો કર્યો હતો. શાળાના બાળકો દ્વારા સ્વાગત ગીત, દેશભક્તિ ગીત, નાટક, ગરબા વગેરે રજૂ કરવામાં આવ્યું હતું. સમગ્ર શાળા પરિસરમાં દેશભક્તિનો માહોલ છવાયેલો રહ્યો અને આનંદમય વાતાવરણ સાથે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી હતી. ગામ લોકો દ્વારા શાળાના વિકાસ માટે ખૂબ જ મોટી સંખ્યામાં દાન પણ આપવામાં આવ્યું હતું. સરપંચશ્રી તથા ગામના આગેવાનો દ્વારા આજના સુંદર મજાના કાર્યક્રમને સફળ બનાવવા બદલ શાળાના આચાર્ય શ્રી ભાવેશભાઈ પંચાલ તથા શાળા પરિવારનો આભાર વ્યક્ત કરી શુભેચ્છા પણ પાઠવી હતી.